હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો ચાર બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો બે બે હજાર પચીસ છવ્વીસ, બસો સાડત્રીસ બે હજાર ચોવીસ પચીસ અને ત્રણસો અગિયાર બે હજાર પચીસ છવ્વીસ વર્ગ ત્રણ સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગે અગત્યની સૂચના જારી કરવામાં આવી છે. તો વિગતે જોઈએ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીધી ભરતી અંતર્ગત નીચે પત્રકમાં દર્શાવેલ જાહેરાતોની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલ છે. એમસીક્યુ સીબીઆરટી પરીક્ષાના કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક સંવર્ગનું નામ આપેલું છે અને તેમના વિભાગનું નામ આપેલું છે, પરીક્ષાની તારીખ અને પરીક્ષાનો સમય આપેલ છે. તો જાહેરાત ક્રમાંક મિત્રો ત્રણસો ચાર બે હજાર પચીસ છવ્વીસ વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા નવ અગિયાર બે હજાર પચીસના રોજ છે અને સમય સવારે નવથી બાર કલાક છે. ત્યારબાદ બીજા નંબર પર જાહેરાત ક્રમાંક ત્રણસો બે બે હજાર પચીસ છવ્વીસ સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા છે જે મિત્રો નવ અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે અને સમય બપોરના પંદર કલાકથી અઢાર કલાક રહેશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો સાડત્રીસ બે હજાર ચોવીસ પચીસ લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ વર્ગ ત્રણ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા તેર બાર બે હજાર પચીસના રોજ યોજાશે અને સમય સવારે નવથી બાર કલાક રહેશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો અગિયાર બે હજાર પચીસ છવ્વીસ વાયરમેન વર્ગ ત્રણ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા તેર બાર બે હજાર પચીસના રોજ બપોરના પંદરથી અઢાર કલાક દરમિયાન યોજાશે. તો પરીક્ષાના આયોજનમાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ હક અધિકાર રહેશે ને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલ રહેશે નહીં, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો પંદર દસ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા મંડળ દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રાથમિક કસોટીની તારીખ અને સમય સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.